રામ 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 એવું છે, બીક લાગે છે ત્યાં તો, બીક લાગી રહી છે. અહીં હાઈટ તમે જોઈ શકો છો કેટલી છે. કેવા સીધા નીચે જો ફૂટે તો આખું ઘર ઊંધું છે. સાઠ રૂપિયા ખર્ચો એટલે તમે હેપી થઈ જાઓ. હેલો મિત્રો, નમસ્કાર. તો ફરીથી સ્વાગત છે તમારા બધાનું અને આજે હું લઈને આવ્યો છું એક ઇન્ફોર્મેટિવ વિડીયો, જે છે ahmedabadમાં આવેલું kankariya તળાવ. તો અત્યારે બાલવાટિકાનું કંઈક નવું જ સ્વરૂપ બનાવી દીધું છે. તો આપણે હવે અંદર અહીંથી જઈશું. આ kankariyaનો ગેટ છે. નવા balvatikana તમને વ્યૂઝ બતાવીશ. તો જો મારી પાછળ છે kankariyaનો ગેટ નંબર પાંચ અને અહીંથી આપણે ટિકિટ પણ લેવાની છે. kankariyaમાં એન્ટર થવાની જે ટિકિટ છે એ તો આપણે લેવી જ પડશે. તો હું અહીંથી ટિકિટ લઈશ અને પાંચ નંબરના ગેટથી અંદર જઈશ. હવે હું અંદર આવી ગયો છું. kankariya lakeની અંદર એન્ટ્રી કરી લીધી છે અને અહીંથી બાલ વાટિકામાં એન્ટ્રી લેવાની છે અને એની એન્ટ્રી ટિકિટ કેટલી છે એ પણ હું તમને બતાવીશ. તો ચલો જઈએ આપણે પહેલાં હવે બાલવાટિકામાં. જો મિત્રો, ટિકિટ લઈ લીધી છે અને પર પર્સન પચાસ રૂપિયા એન્ટ્રી ટિકિટ છે બાલ વાટિકાની. આ બાજુથી ટિકિટ લેવાની છે, ટિકિટ વિન્ડો છે આ બાજુ. અને હવે અમે અહીંથી અંદર જઈશું. અંદર એન્ટ્રી થતાં જ આ સ્ટેચ્યુ જોવા મળ્યું છે. એની બાજુમાં નીચે લખેલું છે balvatika. અને તો તમે થોડા આગળ આવશો એટલે એક આ એક શૂઝ હોય એ ટાઈપનું આખું અહીંયા શૂઝ હાઉસ બનાવેલું છે. એની કોઈ એન્ટ્રી ફી નથી, તમે અંદર ફ્રીમાં જઈ શકો છો. અને હું પણ અંદર જઈશ અને તમને બતાવું છું. તો શૂઝ હાઉસમાં જવા માટે જો આવી અંદર સીડીઓ બનાવેલી છે શૂઝ હાઉસમાં. આ એક સેલ્ફી પોઈન્ટ કેમ પણ કહેવાય છે. અહીંથી તમે સેલ્ફી લઈ શકો છો. અહીંથી તમે આવી રીતે સેલ્ફી પણ લઈ શકો છો. જો બહુ સરસ વ્યૂ દેખાય છે. અહીંથી kankariyaનો પણ વ્યૂ દેખાય છે. આખી એક નાવ બનાવેલી છે, આની પણ એન્ટ્રી ફ્રી જ છે. અહીંયા પણ હું જઈશ અને તમને બતાવીશ. અને આ એક્ઝેક્ટ આ શૂઝ હાઉસ એની સામે જ આ આવેલું છે. આવો અંદર કેવું છે એ તમને બતાવીશું. અલગ અલગ કન્ટ્રીના કોઇન્સ અને નોટો અહીં રાખવામાં આવી છે. ઘણી બધી પ્રાચીન મૂર્તિઓ પણ અહીં રાખવામાં આવી છે, એ પણ તમે જોઈ શકો. Pirates of the Caribbean Hollywood મૂવીના scene તમે જોયા હશે. અત્યારે તમે આવી જગ્યાઓ ઉપર તમારો બેસ્ટ ફોટો પડાવી શકશો. તો મિત્રો, ટિકિટની વાત કરીએ તો મારી પાછળ જે છે ડાયનાસોર પાર્ક, એની સો રૂપિયા ટિકિટ છે પર પર્સન. અને બીજી બધી જે એમ્યુનિટીઝ છે એની પર પર્સન સાઠ રૂપિયા ટિકિટ. જો આ ટાઈપની એક ટ્રેન છે અને અહીંયા સીટમાં રણના સ્ટેચ્યુ છે.
અને આની ટિકિટ છે ભાઈ, કેટલી ટિકિટ છે પર પર્સન?
સાઠ રૂપિયા છે પર પર્સન, સાઠ રૂપિયા.
અને બીજી રાઈડમાં જવું હોય તો?
બીજી અમારે લંડન બસ છે, એનાય સાઠ રૂપિયા.
ઓકે,
ડાયનાસોરવાળી છે, એના એનાય સાઠ રૂપિયા. પછી આ હેપી કાર સાઠ રૂપિયા દરેક.
દરેક રાઈડના સાઠ રૂપિયા. જો હવે મારે હેપી થવું હોય તો સાઠ રૂપિયા ખર્ચવા પડશે આવી રીતે. એ સાઠ રૂપિયા ખર્ચો એટલે તમે હેપી થઈ જાઓ. આવી રીતે બેસવા મળે. જો લંડનની બસ તમને અહીંયા જોવા મળશે. તો જો આ જગ્યા પણ એકદમ ફ્રી છે. અહીંયા તમે અલગ અલગ તમારા ફોનમાં ફોટોઝ, વિડીયોઝ કેપ્ચર કરી શકો છો. તમે બીજું મારી પાછળ જોઈ રહ્યા છો, આખું ઘર ઊંધું છે, એની છત કહેવાય છે એ નીચે છે, માણસ પણ ઊંધા દેખાઈ રહ્યા છે. આ ટાઈપનું આખું ઊંધું હાઉસ બનાવેલું છે અને જે આપણને બહુ આકર્ષિત કરી રહ્યું છે. અને બીજી બધી નાના છોકરાઓ રમવા માટે ઘણી બધી એમ્યુનિટીઝ છે, એ તમે ફ્રીમાં યુઝ કરી શકો છો. તો તમે જુઓ, અહીંયા હું અંદર તો નથી જઈ રહ્યો, પણ ફોટો તો પડાયેલું આ રીતે. આ ભાઈ ઊંધા છે અને હું સીધો છું. તો આ જે ઊંધું આવું છે, આમાં એની અંદર પણ તમે જોઈશો તો કંઈક રિક્ષા પણ ઊંધી છે, બધું ઊંધું ઊંધું જ છે ટૂંકમાં. એટલે તમે એક બે એમ્યુનિટીઝ અંદર છે. અંદર એવા સેલ્ફી પોઈન્ટ પણ છે, તમે સારી એવી તમારી સેલ્ફી પણ ક્લિક કરી શકો છો. ભૂલ ભુલૈયા હાઉસ એન્ટ્રી ફીસ સાઠ રૂપિયા છે. અંદર જઈ અને રિટર્ન આવો ત્યાં સુધી એનો કોઈ ટાઈમ પીરિયડ ફિક્સ નથી. તો અહીંથી તમે જોઈ શકો છો કે આ આખે એક પાણીનો ટ્રેક બનાવ્યો છે અને આ એક નાની બોટમાં તમારા બાળકોને બેસાડી અને આખે એક રાઉન્ડ અહીંથી મરાવી શકો છો અને તમને ફૂલ એન્જોયમેન્ટ મળવાનું છે. અને ટિકિટ છે એની સિત્તેર રૂપિયા. આ છે આખી ગો બાઇક રાઈડ છે અને એ નાના બાળકો માટે છે. તમે અહીંયા જુઓ છો, આ બે બાળકો છે નાના, એમને બેસાડી રહ્યા છે અને અહીંથી આ લોકો અહીંયા ચલાવશે. આમાં ક્યાંય બી અથડાઈ જાય તો પણ વાંધો નથી હો, આખી સેફટી સાથે ગાઈડ કરી રહ્યા છે, એ રીતે ચલાવે છે આજના છોકરાઓ. તમે પણ તમારા બાળકોને એન્જોય કરાવી શકો છો. વીઆર ગેમ ઝોન છે અહીંયા.
ગેમ ઝોનની એક્ઝેક્ટ સામે તમે આવી શકો છો. આ ફૂડ ઝોન છે, અહીંયા તમે તમારા કોઈ બી ફેવરેટ નાસ્તા એન્જોય કરી શકો છો. તો આ રીતે તમે અહીંયા શાંતિથી બેસી અને તમારું ફેવરેટ ફૂડ લઈ શકો છો. અને એક્ઝેક્ટ એની સામે છે મિરર હાઉસ, એ એકદમ ફ્રી રહેવાનું છે અને હું અંદર જઈશ અને તમને બતાવીશ મિરર હાઉસ. મિરર હાઉસમાં જવા માટેની એન્ટ્રી અને એ ટોટલી ફ્રી રહેવાનું છે. તો ચાલો હવે આપણે જઈએ અંદર અને બતાવું તમને મિરર હાઉસ. આ રીતે અલગ અલગ મિરર લાગેલા છે અને તમે અલગ અલગ સાઇઝના આમાં દેખાવાના છો. તો જાડા, પાતળા, ઊંચા નીચા, ઠીંગણા, અલગ અલગ સાઇઝના તમે આ મિરરમાં દેખાવાના છો. જો નાની હાઈટ અને જાડો જાડો દેખાવું છું હું આ મિરરમાં. હું એવો લાગુ છું કે મેં ચાર વર્ષ ડાયટિંગ કર્યું હોય ને એવો દેખાવું છું એકદમ. મૂળ બાઇકની રાઈડ છે, અહીંથી તમે આટલા એરિયામાં મૂડ બાઇક રાઈડ તમે કરી શકો છો. તો ફાઇનલી મેં ભારતના સૌથી મોટા ગ્લાસ ટાવરની ટિકિટ લઈ લીધી છે. એની ટિકિટ છે એકસો સિત્તેર રૂપિયા. અને હવે હું જઈશ ગ્લાસની ઉપર, જે આખો મિરરથી બનાવેલો છે, અને તમને ઉપર જઈને તમને એના વ્યૂઝ બતાવું. શૂઝની ઉપર આ રીતના સોક્સ પહેરવા પડશે તો જ જવા મળશે ઉપર. આ બાજુ લિફ્ટ છે અને લિફ્ટમાં હું બેસી અને ઉપર જઈશ. લિફ્ટ આવી ગઈ છે અને હું અંદર જઈ રહ્યો છું. લિફ્ટમાં હું આવી ગયો છું. લિફ્ટ ઉપર જઈ રહી છે ટાવર ઉપર, અને kankariya અમારાથી નીચું જઈ રહ્યું છે. તમે જુઓ, આ kankariya લેકનો વ્યૂ જોવા મળશે આ બાજુથી અને glasstower. અમે મને બીક લાગી રહી છે અહીં પગ મૂકતા, એ બીક લાગે છે, બહુ બીક લાગી રહી છે. રામ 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 એવું થઈ ગયું છે. વાર તો બીક લાગી રહી છે, કારણ કે નીચે સુધી દેખાય છે એટલે ચાલવું બહુ થોડું અઘરું લાગે છે. સપોર્ટ છે ત્યાં હું ચાલી રહ્યો છું, અત્યારે તો બીક લાગી રહી છે, નજર નીચેથી હટતી નથી. અને ઘણા બધા લોકો અહીંયા એન્જોય પણ કરી રહ્યા છે. અને એની હાઈટ તમે જોઈ શકો છો કેટલી છે.
હા બાપરે, થોડી બીક લાગે સીધા નીચે જો ફૂટે તો. અહીંથી તમે જોઈ શકો છો ahmedabadના kankariya lakeનો વ્યૂ અને તમે તમારા જીવનની બેસ્ટ સેલ્ફી અહીંથી કેપ્ચર કરી શકો છો. થોડી બીક લાગી હતી સ્ટાર્ટિંગમાં આવ્યો ત્યારે, પણ હવે થોડું નોર્મલ થઈ ગયું છે. ગ્લાસ ટાવરની ઉપર તમે આખા kankariya એરિયલ વ્યૂમાં અહીંથી દેખાય છે. અને થોડી વાર તો મને પણ એવું લાગતું હતું વચ્ચે પગ, અહીંયા વચ્ચે પગ મૂકું ને એટલે બીક લાગે ને, આવી રીતે પાઇપ પકડીને અહીંયા વચ્ચે પગ મૂક્યો છે, પણ કાચ ફૂટે તો સીધા અહીંથી નીચું દેખાય છે. લગભગ છ સાત માળ હશે. એટલે તમે ફર્સ્ટ ટાઈમ ફર્સ્ટ એક્સપિરિયન્સ કેવો રહેશે અહીંયા આવો અને આ વિડીયો જોયો હોય અને તમારો પહેલો એક્સપિરિયન્સ કેવો રહેશે એ તમે આમાં કોમેન્ટ કરીને જરૂર બતાવજો. glasstower ઉપર આ ભાઈ છે અમારી સાથે મેનેજમેન્ટમાંથી, એ આપણને થોડી માહિતી આપશે કે આ ગ્લાસમાં કેટલો વજન ઝીલી શકે એટલી ક્ષમતા છે.
આઠસો કિલોથી ઉપર આ ગ્લાસ ખમી શકે એવું છે અને ત્રણ ગ્લાસ છે આની અંદર અને ત્રણે ત્રણ બુલેટ પ્રૂફ ગ્લાસ છે.
ત્રણ ગ્લાસ ઉપર. ઓકે, અને કેટલા માણસોની કેપેસિટી?
કેપેસિટી કંપનીએ સો માણસની આપેલી છે.
ઓકે,
જે કંપનીએ કાચવાળી બનાવી એને સો માણસની આપેલી છે, પણ આપણે એટલા માણસ નહીં કરતા, ત્રીસની અંદર જ બધાના રાખીએ છીએ.
ત્રીસ માણસથી ઓછા, એટલે કેપેસિટી કરતાં ઘણા બધા ઓછા, પચાસ ટકાથી ઓછા, એટલે સેફ્ટીનું બહુ ધ્યાન રાખવામાં આવે.
ત્રીસથી ચાલીસ માણસની અંદર જ રાખીએ. ઘણા ઓછા ઓછા જ રાખીએ, પચાસ ટકાથી બી ઓછા. સેફ્ટીનું ફૂલ.
તો હું આવ્યો છું અત્યારે વીક ડેમાં અને વીકેન્ડમાં, કારણ કે અહીંયા બહુ ભીડ રહે છે. તમે આવો તો ખાસ કરીને વીક ડેમાં વધારે પસંદ કરજો, કારણ કે ઓછી ભીડમાં ફરવું હોય તો વીકેન્ડમાં ભીડ વધારે રહેતી હોય છે, તહેવારોમાં પણ વધારે ભીડ રહેતી હોય છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. અને આ જ balvatikano બીજો પણ હું વિડીયો બનાવવાનો છું, એમાં બીજા જે અંદરથી મેં અમુક વ્યૂઝ નથી બતાવ્યા એ વિડીયોમાં હું જરૂર બતાવવાનો છું, તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. જય હિન્દ.